અંકલેશ્વર નેશનલ હાઇવે નંબર 48 ઉપર સહયોગ હોટલની નજીક ટેન્કર અને ટેમ્પો વચ્ચે અકસ્માત બાદ એસિડ ભરેલી ટેન્કર પલટી મારી જતા ફાયર વિભાગની ટીમ દોડતી થઈ હતી. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 પર છાસવારે અકસ્માતના બનાવ સામે આવતા હોય છે, ત્યારે ગઈકાલે રાત્રે ટેન્કર નંબર GJ 12 BW 1952 તેમજ આઈસર ટેમ્પો નંબર GJ 36 T 1417 વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં અકસ્માત બાદ ટેન્કર રોડના વચ્ચોવચ્ચ પલટી મારી જતા ત્રણેય ટ્રેક બ્લોક થઈ ગયા હતા. અંકલેશ્વરથી ભરૂચ તરફ જતા હાઈવેની ટ્રેક બ્લોક થઈ જતા ગણતરીના કલાકોમાં વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી. સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિના અહેવાલ સામે આવ્યા નથી. જોકે ટેન્કરમાં એસિડ ભરેલો હોય, જે લીકેજ થવાથી શરૂઆત થતાં ફાયર વિભાગને જાણ કરાઈ હતી. અંકલેશ્વરના ડીપીએમસીના ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને લીક થયેલા કેમિકલ પર ફોમનો મારો ચલાવી કોઈકને ગેસ કે કેમિકલની અસર ન થાય તેવા પ્રયાસો કરાયા હતા. અકસ્માતગ્રસ્ત વાહનોને ક્રેનની મદદથી રોડની સાઈડમાં ખસેડી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો અને હાઈવે ફરી વાહનો માટે રાબેતા મુજબ શરૂ થયો હતો.
जैसा कि हमें सूचना मिली थी कि हाईवे पर एक टैंकर पलट चुका है, उसमें एसिड होने की संभावना है, तो हम डीपीएमसी फायर टीम के साथ इमीडिएटली टर्न ऑफ लिया। हाईवे पे बहुत जाम होने के कारण थोड़ा देरी हो गई थी उसमें आने में। Then दूसरा इमरजेंसी रास्ता लेकर यहाँ पे आए। Then situation को मॉनिटराइज किया कि कैसी सिचुएशन है, क्या करना है, क्या नहीं करना है। तो सिचुएशन को देख के लगा है कि हाईवे को चालू करा सकते हैं, अभी इतना ज्यादा कुछ ओवर इमरजेंसी नहीं है। तो उसके कारण में अभी कोशिश कर रहे हैं कि हाईवे चालू हो जाए, then उसके बाद जो भी इमरजेंसी मेजर है वो ले सकते हैं।